કૂતરાએ ફરી નાખ્યું છે બકરાને, એટલે તમે અમારું
પંચાયત અથવા નગરપાલિકા તરફથી સાફ સફાઈ અને કૂતરાઓના નિકાલ માટે કંઈ કરવામાં.
અમે રે છે છોકરાને કૂતરું કરડ્યું તો હવે અમારા છોકરાને ઘરની બહાર કઈ રીતના
અમારા ફળિયામાં કૂતરા અને ભૂંડડાનો બહુ ત્રાસ છે, છોકરાઓને કરડે છે. અને એક થોડા દિવસ પર બકરી બી ફરી નાખી હતી. અમે સીસી કેમેરામાં જોયું ત્યારે ખબર પડી કે બકરીએ કૂતરાએ ફરી નાખ્યું છે બકરાને, એટલે તમે અમારું કૂતરાનું સાફ સફાઈ કરો.
અત્યારે કુંભારવા અને આસપાસના વિસ્તારમાં એટલી બધી ગંદકી થાય છે અને એના લીધે છે ને તે આ કૂતરાઓ અને ભૂંડડાઓનો બહુ જ ત્રાસ છે. આ ગંદકીને કારણે એ ખાવાને બધું ગંદુ કરવા માટે જે આવે છે એના માટે ફરિયાદમાં બાળકોને કરડે છે અને એના માટે મોટા માણસોની પાછળ પણ પડે છે અને ગંદકીનો પણ બહુ જ ત્રાસ છે. એના માટે અમારી અરજ છે કે ભાઈ, પંચાયત અથવા નગરપાલિકા તરફથી સાફ સફાઈ અને કૂતરાઓના નિકાલ માટે કંઈ કરવામાં.
કુંભારવાડા ફરિયામાં રહીએ છીએ વર્ષોથી, પચાસ વર્ષથી અમારું ઘર છે, પણ અમારા ફરિયાની મેં બધી રીતનો બહુ ત્રાસ છે. એક તો કૂતરાઓનો બહુ ત્રાસ છે, ભૂંડોનો બહુ ત્રાસ છે, બરાબર. તો તંત્ર અહીં આગળ આવીને જરી ચેક કરે કે વિખૂટું પડી ગયું છે અમારું ફર્યું, એની પર કોઈ ધ્યાન આપતું નથી. હમણાં બે દિવસ ગઈકાલે બી અમન પાર્કની બી કૂતરાએ બે ચાર છોકરાઓને બચકા ભર્યા. પછી બે દિવસ પહેલા અમારે એક ફરિયાનીમાં એક મોટી બકરી, એક ભાઈ ત્રીસ હજાર રૂપિયાની બકરી લાવ્યા હતા, એને વાડામાં બાંધી હતી. હવે મેં જોયું તો આખી બકરી ખલાસ કરી નાખી, કૂતરાઓ એને ફેંક હતી, બરાબર. તો હવે એ ગાડી અજાન થાય છે, અજાનના ટાઈમે બી એટલા બધા કૂતરાઓ ભૂકે છે અને બહુ ત્રાસ થઈ ગયો છે. અને ભૂંડડા કૂતરા અમારા નાના બચ્ચાઓ છે આ બધા, તમે જુઓ બબ્બે ચાર ચાર વર્ષના, તેમનાથી ઘરની બહાર પણ નીકળાતું નથી, અમારાથી મોકલાતા નથી કે કે કાલ ઉઠીને બકરાને બકરાને જે રીતના ફાડી ખાય એ રીતના કૂતરો છોકરોને ફાડી ખાય, એટલે એવો ત્રાસ થઈ ગયો છે. તો તંત્રને જાહેર થાય કે ભાઈ અમને લોકોને ત્રાસ છે તો અહીં આવીને એક વખત તમે વિઝિટ કરો, અમે કંઈ ખોટું બોલતા નથી. તો એક વખત તમે આવો અને જુઓ અમારી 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 પરિસ્થિતિ કેવી છે તે, બરાબર છે.
ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરો.
હવે હું ચાલે ના, પણ નહીં તો પછી અમે આગળ જઈશું, બરાબર છે. પંચાયતને બી ઘણી વખત કીધું પણ કોઈ કશું કરવા તૈયાર નથી, બરાબર છે. આના મહિના દોઢ મહિના પહેલા બી અમારી સામે રહે છે એ છોકરાને કૂતરું કરડ્યું, તો હવે અમારા છોકરાને ઘરની બહાર કઈ રીતના કાઢવાનો, બરાબર છે. એટલે હવે તમે આગળ ખાસ ધ્યાન રાખજો, બરાબર છે. મારું નામ ખત્રી સરફરાજ ઇકબાલ.